રાજ્યમાં ગરમીના વધુ એક રાઉન્ડની શરૂઆત. અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં ગરમીનો પારો 43 ડિગ્રીને પાર થવાની શક્યતા. આગામી 5 દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. 5 દિવસ બાદ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતા. સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં દિવસના તાપમાનમાં નોંધપાત્ર વધારો. કચ્છના કેટલાક ભાગોમાં આ તાપમાન સામાન્યથી નોંધપાત્ર રીતે સામાન્યથી ઉપર. ગરમ અને ભેજવાળી હવાને કારણે અસ્વસ્થતા રહેવાની સંભાવના. પવનની દિશા પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ રહેશે. ગાંધીનગરના જનસેવા કેન્દ્રો પર ઠંડા પાણીના જગની વ્યવસ્થા કરવામાં આવી. ગરમી સામે રક્ષણ મેળવી શકાય તે માટેની સુવિધા ઊભી કરવામાં આવી. ઉત્તર ગુજરાતમાં મંગળવારે દિવસ રાતના તાપમાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો હતો. એક તરફ લઘુત્તમ તાપમાનમાં 2.75 ડિગ્રી સુધીનો ઘટાડો તો બીજી તરફ મહત્તમ તાપમાનમાં 2 ડિગ્રી સુધીનો વધારો જોવા મળ્યો હતો. સોજિત્રા પંથકમાં ઉનાળુ ડાંગરનું વાવેતર 5000થી વધુ હેક્ટરમાં થયું છે, પરંતુ કેનાલના પાણી બંધ કરી દેવામાં આવતા બાલિંટા સહિત આસપાસના ગામોમાં ડાંગરનો પાક સિંચાઈના પાણીના અભાવે બળી રહ્યો છે, જેને લઈને ખેડૂતોને ભારે નુકસાન થવાની સંભાવનાઓ છે. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થતાં પુનઃ ઉત્તર પૂર્વી પવનો ફૂંકાવાનું શરૂ થતાં માત્ર 24 કલાકમાં પારો 1.5 ડિગ્રી વધી જતાં અસહ્ય ગરમીનો અનુભવ વર્તાઈ રહ્યો છે. આગામી 3 દિવસ દરમિયાન સતત તાપમાન 40 ડિગ્રીથી વધુ રહેતા બપોરના 3 વાગ્યા તાપમાન 42 ડિગ્રી પહોંચશે તેવી સંભાવનાઓ છે. આણંદ કૃષિ યુનિવર્સિટીના બ.અ. કૃષિ મહાવિદ્યાલય દ્વારા આગામી 5મી મેથી જમીન તથા પાણી ચકાસણી માટેનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવામાં આવશે. આ કોર્સ 21 દિવસનો હશે અને તેમાં ધોરણ 10 પાસ કરેલું હોય તેવા ઉમેદવારો ભાગ લઈ શકશે.
વેકેશનમાં નાગરિકો ગુજરાતની કલા, સંસ્કૃતિ, પ્રવાસન સ્થળોની મુલાકાત કરી શકે તેમજ ઉદ્યોગ એકમો સાથે સંકળાયેલ નાગરિકો ગુજરાતમાં પોતાના ઉદ્યોગને વિકસાવવા એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં ફરી શકે તે માટે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા મન ફાવે ત્યાં ફરો યોજના શરૂ કરવામાં આવી છે. ભાવનગર ડિવિઝનના ભાવનગર ટર્મિનસથી હૈદરાબાદ સુધી સાપ્તાહિક વિશેષ ટ્રેન દોડાવાઈ રહી છે. ભાવનગર ડિવિઝનના ડિવિઝનલ કોમર્શિયલ મેનેજર અતુલકુમાર ત્રિપાઠીના જણાવ્યા અનુસાર Bhavnagar Hyderabad weekly summer special train Bhavnagar terminus સ્ટેશનથી દર રવિવારે સવારે 10:15 કલાકે ઉપડે છે. 22 એપ્રિલ ઘટનાના દિવસે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા પછી પાકિસ્તાની વાયુસેનાએ આખી રાત ભયના છાયામાં વિતાવી. પાકિસ્તાન ભારત તરફથી બદલો લેવાના હુમલાનો સામનો કરી રહ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આર્મી ચીફ અસીમ મુનીરે મંગળવારે સાંજે ત્રણેય સેનાના કમાન્ડરો સાથે બેઠક યોજી હતી. કરાચી એરબેઝથી 18 ફાઇટર જેટ ભારતની સરહદ તરફના એરફોર્સ સ્ટેશન ઉપર મોકલવામાં આવ્યા છે. આ સ્ટેશનો લાહોર અને રાવલપિંડીમાં છે. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લીધે હવાઈ સેવાઓની મોટી અસર પડી છે. આ હુમલા દરમિયાન ઘણી ખરી ફ્લાઇટ મોડી પડી અને ઘણી ફ્લાઇટ કેન્સલ પણ થઈ છે. તો બુધવારે અમદાવાદ એરપોર્ટ પર આવતી જતી ફ્લાઇટમાં અત્યાર સુધી 38 જેટલી ફ્લાઇટ ડિલે થઈ હતી. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા ભયાનક આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાન સામે કડક કાર્યવાહી કરી છે. ભારતમાં દુશ્મન દેશના દૂતાવાસ બંધ કરવામાં આવશે અને બધા રાજદ્વારીઓને દેશ છોડવા માટે ફક્ત 48 કલાકનો સમય આપવામાં આવશે. આ ઉપરાંત સિંધુ જળ સંધિને સમાપ્ત કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે પાકિસ્તાનમાં પાણીનું સંકટ સર્જાઈ શકે છે. બધા પાકિસ્તાનીઓના વિઝા રદ કરવામાં આવ્યા છે અને હાલમાં જે લોકો ભારત આવ્યા છે તેમને ભારત છોડવું પડશે. અટારી ચેકપોસ્ટ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવશે. માન્ય દસ્તાવેજો પર પાકિસ્તાન ગયેલા ભારતીયોને પાછા ફરવા માટે 1 મે 2025 સુધીનો સમય મળશે. દેશમાં આકરી ગરમીની સાથે હીટવેવનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. તાપમાન 46 ડિગ્રીને પાર કરી ગયું છે અને આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે, જેના કારણે લોકોની હાલત કફોડી બની છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ફરી એકવાર સક્રિય થશે, જેના કારણે ઘણા રાજ્યોમાં આગામી 7 દિવસ સુધી ભારે વરસાદ અને તેજ પવન ફૂંકાશે. ભારતીય હવામાન વિભાગે આ અંગે અલર્ટ જાહેર કર્યો છે. કાશ્મીર હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ. સોમનાથ, દ્વારકાની સુરક્ષા વધારાઈ. અંબાજી મંદિરમાં સ્નાઇપર સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. કોમી હિંસા ભડકે નહીં તે માટે પોલીસ અને એજન્સીઓએ તૈયારી શરૂ કરી છે.